શિવ ભક્તિના મહાપર્વ એટલે કે મહાશિવરાત્રિની આ પાવન રાત્રે સમગ્ર જગત હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે, જ્યાં ભક્તો જપ, તપ, વ્રત અને રાત્રિ જાગરણ દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કરે છે. ચાર પ્રહરની પૂજા, શિવલિંગ પર અભિષેક અને મંત્ર જાપથી જીવનના તમામ ક્લેશ દૂર થઈ જાય છે એવી માન્યતા છે. મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ આત્મશુદ્ધિ અને શિવકૃપા પ્રાપ્ત કરવાનો પાવન અવસર છે. તો ચાલો ભક્તિભાવ સાથે જાણીએ મહાશિવરાત્રિના ચાર પ્રહરની પૂજા વિધિ અને તેનો અદ્ભુત મહિમા. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદ સુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંદન મે મનઃ. શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે શિવરાત્રિના પ્રહર પૂજા. શિવરાત્રિના પ્રહર પૂજા એ શું છે એના વિશે આજે ચર્ચા કરવી છે. શિવરાત્રિ પર્વ નજીક આવે છે. શિવરાત્રિ પર્વ નજીક આવે ત્યારે દરેક લોકો શિવજીની પૂજા કરતા હોય છે. કોઈ ઉપવાસ કરતા હોય છે, કોઈ જપ કરતા હોય છે, કોઈ વ્રત કરતા હોય છે, કોઈ રાત્રિના સમયે શિવજીની પૂજા પણ કરતા હોય છે. તો જે લોકો રાત્રિના સમયે શિવજીની પૂજા કરે છે એના વિશેનો ખાસ આપણો આજનો કાર્યક્રમ છે. મિત્રો, શિવરાત્રિ એટલે એવું કહેવાય છે કે શિવજીની રાત્રિ. શિવજીની રાત્રિ વર્ષમાં ચાર રાત્રિ એવી છે કે જે રાત્રિનું સૌથી વધારે વિશેષ મહત્વ છે. કઈ ચાર? કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિશ્ચ દારુણા. 365 દિવસમાં ચાર રાત્રિ બહુ ચમત્કારી રાત્રિ છે, જેમાં પહેલી રાત્રિ કાળી ચૌદસ, બીજી જન્માષ્ટમી જ્યારે કનૈયાનો જન્મ થાય તે રાત્રિ, ત્રીજી જે દિવસે હોળીનું પ્રાગટ્ય થાય રાત્રિનો સમય ચમત્કારી રાત્રિ, અને ચોથી શિવરાત્રિ. તો શિવરાત્રિ જે છે ભગવાન શિવજીનું પૂજન માટેની શ્રેષ્ઠ રાત્રિ એટલે શિવરાત્રિ. એવું કહેવાય છે કે અહીંયા એક મત એવો પણ છે કે જેમાં આ દિવસે શિવજીના વિવાહ થયા હતા. એટલે શિવપુરાણની અંદર બીજો એક મત એવો છે કે આ દિવસે શિવજીની પૂજા કરવાનો શ્રેષ્ઠ દિવસ છે. તો આપણે એવું પણ માની શકીએ કે શિવજીના વિવાહ થયા છે ને દેવતાઓએ શિવજીની પૂજા કરી છે, કેમ કે આ દિવસ શિવરાત્રિનો જે દિવસ છે, જે દિવસમાં કરવામાં આવતું પૂજન એ થોડું નહીં અનેક ગણું ફળ આપે છે. અને એમાંય પાછું દિવસનું તો ફળ હોય છે, તો એનો મતલબ એવું નહીં કે રાત્રિ પૂજા કરીએ તો દિવસે ન કરીએ. દિવસે તો કરી જ શકાય, પણ રાત્રિનું મહત્વમાં કરેલી પૂજા અનંત ગણું પુણ્ય આપે છે, શિવપુરાણમાં લખેલું છે.
તો શિવરાત્રિમાં આપણે શું કરવું જોઈએ? ખાસ કરીને શિવરાત્રિમાં શિવ પ્રહર પૂજા આપણે કરવી જોઈએ. આમ તો રાત્રિના સમયે બધા શયન કરતા હોય છે, પણ મારું એવું માનવું છે એક દિવસ છે ને આપણે શયન ન કરવું જોઈએ. સમજો કે શિવજીના લગ્ન થતા હોય તો શિવજીના લગ્નમાં આપણે રાત્રે કોઈના લગ્નમાં હોય ને આપણે કોઈના લગ્નમાં જઈને સૂતા હોઈએ તો કેવું લાગે? તો શિવ વિવાહનો દિવસ પણ ગણવામાં આવે છે. તો શિવ વિવાહના દિવસે આપણે શિવજીનું ભજન, કીર્તન, પૂજન કરવું જરૂરી છે. બીજા નંબરની વસ્તુ કે રાત્રિના સમયે શિવ પાર્વતીની પૂજા કરવાથી જે વરદાન આપે છે ને, કેમ કે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. શિવજી કોણ? તો કે માતા પિતા ગણવામાં આવે છે. હવે ઘણાને પ્રશ્ન થાય કેમ માતા પિતા? હા, જે મા બાપે તમને જન્મ આપ્યો છે એને આપણે મા બાપ કહે છે, પણ દુનિયાને જેને જન્મ આપ્યો છે, જેને દુનિયા બનાવી છે, એને એવું કહેવાય છે કે જગતના માતા પિતા છે. એટલે હું નહીં પણ શાસ્ત્ર એવું કહે છે, જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો. જગતના માતા પિતા છે એટલે જગતના માતા પિતા છે એટલે શિવ પાર્વતીની વિવાહ પૂજા કરવામાં આવે છે. અને Mahadev જે દેવોના પણ દેવ છે, જે મોટા દેવ છે, એને Mahadev કહેવામાં આવે છે, જેનું શિવપુરાણની અંદર વિશેષ એનું વર્ણન કરેલું છે. એટલે રાત્રિના સમયે ખાસ કરીને જાગરણ કરવું જોઈએ. હવે જાગરણનો અર્થ તમને કહી દઉં. જાગરણ એટલે ખાલી જાગવું એવું નહીં, પણ રાત્રિના સમયે શિવજીના દર્શન કરો, મંત્ર જાપ કરો, પૂજા કરો, એને જાગરણ કહેવાય. તો જાગરણમાં લખ્યું છે નિશાયામ જાગરણમ કૃત્વા, નિશાયામ જાગરણમ કૃત્વા શિવલિંગમ યહ પૂજયેત. જાગરણ કરવું, શિવલિંગની પૂજા કરવી, સર્વ પાપ વિનિર્મુક્ત. ફાયદો શું થાય? તો કે બધા પાપમાંથી મુક્તિ મળે. અને એનાથી આગળ શું લખ્યું? શિવલોકમ સગચ્છતિ. આ રાત્રિનું જે જાગરણ કરે છે, શિવજીની પૂજા કરે છે, તેના પાપમાંથી મુક્તિ મળે છે. અને શિવલોકે સગચ્છતિ, શિવલોક એ મનુષ્ય જીવ શિવલોકમાં જાય છે. જે વ્યક્તિ રાત્રિના સમયે જાગરણ કરીને શિવજીની પૂજા કરે છે તે શિવલોકની અંદર એ મનુષ્ય જાય છે. એટલે શિવરાત્રિમાં જાગરણ કરી આખી રાત જાગીને શિવજીની પૂજા કરી. હા, તમારો મનમાં પ્રશ્ન હોય કે અમારે રાત્રે જાગીએ તો ખરા, પણ શું કરીએ? તો એક નાનકડી પૂજા તમે તમારા ઘરે અથવા શિવાલયમાં જઈને કરી શકો. એવું કંઈ જરૂર નથી કે તમે શિવાલયમાં જઈને જ કરો. તમારું ઘર હોય તો ત્યાંય તમે શિવલિંગ દરેકના ઘરમાં હોય જ, તમે રાત્રે પણ શિવલિંગની પૂજા કરો. હવે એના માટે નીતિ નિયમ શું છે અને શું કરવું એની પણ હું તમને કહી દઉં. ચાર પ્રહર હોય છે, જેને શાસ્ત્રમાં પ્રહર પૂજા કહેવામાં આવે છે. ચાર પ્રહર એટલે કે જેમ રાત્રિના જે 12 કલાક છે એના 4 ભાગ કરો, એટલે 3-3 કલાકનો ભાગ. સમજો કે સાંજના પ્રહરની વાત છે, સાંજના 6થી 9 પહેલો પ્રહર, 6થી 9, 9થી 12, 12થી 3 અને 3થી સવારે 6. તો આજે રાત્રિના 12 કલાક છે એના 4 ભાગ એટલે 4 પ્રહરની પૂજા કહેવામાં આવે છે. હવે એ જ સમય દરમિયાન તમારે શું કરવું જોઈએ? તો આ ઘરેલું ઉપાય હું તમને કહું છું તે જરાક તમે લખી લો. રાત્રિનો પહેલો પ્રહર જે છે સાંજના 6 વાગ્યાથી 9 વાગ્યા સુધીનો જે પ્રહર છે એને પ્રથમ પ્રહર કહેવામાં આવે છે. એ દરમિયાન તમે તમારા શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કરી શકાય. એ દરમિયાન ખાલી દૂધનો અભિષેક કરવાનો અને શિવજીને દૂધમાં સાકર નાખીને તમારા પ્રસાદ તરીકે અર્પણ કરવાનું. આ બે દ્રવ્યનું વિશેષ મહત્વ છે રાત્રિના પહેલા પ્રહરમાં. બીજો પ્રહર આવે છે ત્યારે બીજું દ્રવ્ય લેવાનું જેને કહેવાય દહીં. તો દહીં તમારે અર્પણ કરવાનું અને દહીં અર્પણ કરીને અને દહીંનો અભિષેક કરવાનો અને દહીંનો પ્રસાદ અથવા એની જગ્યાએ શ્રીખંડનો પ્રસાદ અર્પણ કરી શકાય. શાસ્ત્ર તો એવું લખ્યું છે કે જે પ્રહર પૂજા કરો છો ને એક પ્રહરની પૂજાથી પણ એક બીજો પણ ફાયદો છે. છેલ્લે શિવલોકમાં તો જવાય છે, પરંતુ જે પહેલા પ્રહરમાં જે પૂજા કરે છે એના જીવનના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. બીજા પ્રહરમાં જે પૂજા કરે છે એના શરીરમાં જે રોગ હોય રોગમાંથી મુક્તિ મળે છે. ત્રીજો પ્રહર જે છે, હવે એના દ્રવ્યની વાત કરી દઉં. પહેલા પ્રહરમાં દૂધ, બીજા પ્રહરમાં દહીંનો આવ્યું. ત્રીજા પ્રહરની અંદર લખ્યું છે ઘી. તો કે ઘીનો અભિષેક શિવજી ઉપર કરવો અને ઘીનો પ્રસાદ શિવજીને અર્પણ કરવો. અને એવું કહેવાય છે કે જે ત્રીજા પ્રહરમાં ઘીનો અભિષેક કરે છે તેના જીવનમાં ફાયદો શું કે ધનાર્થી તો આર્થિક સમસ્યા એના જીવનમાંથી જે હોય એમાંથી મુક્તિ મળે છે. ચોથા પ્રહરની વાત કરી લઈએ. ચોથા પ્રહરની અંદર મધનો અભિષેક કરવાનો અને શિવજીને મધ પ્રસાદમાં અર્પણ કરવાનું. અને એનાથી લાભ શું? તો કે મોક્ષ, મૃત્યુ બાદ એને મોક્ષ મળે છે. ઘણી વખત આપણે કહીએ છીએ કે ભાઈ કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એની પાછળ આપણે ક્રિયા કરાવીએ છીએ. કેમ ક્રિયા કરાવવામાં આવે છે? કેમ કે એને સદગતિ મળે, એને મોક્ષ મળે. પણ શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે શિવજીની આવી પૂજા કરી હોય ચોથા પ્રહરમાં જો તમે એને મધથી નો અભિષેક કરો છો, જે ચોથું પ્રહર એટલે કે રાત્રિના 3થી સવારના 6 સુધીના ટાઈમમાં કરો છો, તો એ વ્યક્તિને મોક્ષ મળી જાય છે. અને મોક્ષ ક્યાં? શિવલોકે મહ્ય, શિવલોકમાં તે જાય છે. આ 4 પ્રહરનું દ્રવ્ય અને એના પ્રસાદનું આ મહત્વ છે. હવે રહી વાત કે આ 4 પ્રહરની અંદર વિશેષ કદાચ આનાથી વધારે તમારે કરવું હોય તો શું કરી શકાય? વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને 4-5 બ્રાહ્મણોને બોલાવી અષ્ટાધ્યાય રુદ્રીનો પાઠ, જે 8 અધ્યાય જે છે શિવજીનું પ્રિય જે સ્તોત્ર છે, જે મંત્ર છે, જેને અષ્ટાધ્યાય રુદ્રી કહેવામાં આવે છે, જેમાં 8 અધ્યાય છે અને 8 અધ્યાયના જે મંત્ર છે તમામ મંત્ર શિવજીને બહુ પ્રિય છે.
અને એનાથી બીજો લાભ પણ છે. આ પ્રહર પૂજાની સાથે સાથે જો આ મંત્ર બોલીને અભિષેક કરવામાં આવે છે તે દરમિયાન, તો એને જે અષ્ટાધ્યાય છે એમાં પહેલો અધ્યાય ભગવાન ગણેશજીનો છે, તો ભગવાન ગણેશજી પણ એના જીવનના વિઘ્નને દૂર કરે છે. બીજો અધ્યાય છે જે વિષ્ણુ ભગવાનનો છે, તો એ વ્યક્તિના જીવનની અંદર એવું કહેવાય છે કે રાજાશાહી સુખ એને મળે છે. ત્રીજો અધ્યાય જે છે ઇન્દ્રદેવ છે. ઇન્દ્રદેવ સ્વર્ગના રાજા છે, તમામ ઐશ્વર્યને ભોગવનાર છે, તો જીવનનું તમામ ઐશ્વર્યને ભોગવી શકે છે. ચોથું સૂર્યદેવ છે, ચોથો અધ્યાય સૂર્યદેવનો ચોથો અધ્યાય મનુષ્યની જીવનમાં પ્રકાશ પ્રાપ્તિ થાય છે. પાંચમો અને છઠ્ઠો અધ્યાય જે છે એ શિવજીની સ્તુતિ છે, શિવજીની અપાર કૃપા મળે છે. અને સાતમો અધ્યાય મરુત દેવતાનો છે. મરુત દેવતાની પૂજા કરવાથી એવું કહેવાય છે કે વ્યક્તિના જે વ્યવસાયમાં સારી એવી પ્રગતિ થાય છે. અને અષ્ટમો અધ્યાય જે છે એ વિશ્વાદી દેવતાઓનો છે, એમની સ્તુતિ કરવાથી એવું કહેવાય છે કે તમારા જીવનમાં જેટલા પણ સગા સંબંધીઓ હોય, જે શત્રુઓ તમારા થતા હોય તો શત્રુ મિત્ર બની જાય છે અને કોઈથી શત્રુતા થતી નથી. તો અલગ અલગ અધ્યાયથી પણ અલગ અલગ એક લાભ આપણને જોવા મળતો હોય છે. તો આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર મેં તમને શ્રેષ્ઠ ઉપાયો કયા છે અને આ ઉપાયથી શિવજીનું પૂજન રાત્રિના સમયે તમે ચોક્કસ કરજો અને આનાથી તમને ચોક્કસ લાભ પણ થશે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું તમને શિવરાત્રિ નજીક આવે છે તેમ તેમ શિવજીની પૂજન, એનું મહત્ત્વ, એના દ્રવ્ય અને સચોટ જાણકારી આપવાનો પ્રયત્ન કરતો રહીશ. કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.